જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજ હોળી પાછી ઝાડવા પાવા આવી છું અને સરસ મજાનું વાતાવરણ, તડકાનું બદલાણું, સરસ મજાના વાદળા હાલી રહ્યા છે. તો કોયલના મીઠા ટવકાર મધુર મધુર સંભળાઈ રહ્યા છે. તો મેઘરાજા મહેરબાની કરે એવું લાગે છે, પણ તડકા એ થોડુંક એનું અમૂલ્ય કિંમતી હતું એ ઘટાવ્યું છે અને થોડુંક વાતાવરણ સુધર્યું છે, કારણ કે વણ તડકા બહુ પડ્યા ઝુલમના. તો સરસ મજાનું વાતાવરણ છે. તો મેં કીધું એક બ્લોક બનાવી લો, વાતાવરણ સારું છે અને ઝાડવા બધા પાઈ દીધા, ધીમે ધીમે પી રહ્યા છે. જો ને મારી નિશાળમાં કેવું ગંદુ પડ્યું છે. સરસ મજાના સકલા બોલી રહ્યા, સરસ મજાનું. જય માતાજી. તો કલાક દોઢ કલાક શાળામાં સમય મેં વિતાવ્યો અને મારી હાજરી સરસ્વતી માં તો પૂરે, પણ ભગવાનને પૂરી પડે. બંધ શાળામાં હું અહીં ઝાડવા પાવા આવું છું સરસ મજાની. તો અડધી કલાક એમ થયું કે સરસ મજાનો પવન આવે છે, તો હું બેઠી ગઈ. તો હવે ઘરે જવાનો સમય સરસ મજાનો થઈ ગયો છે. હવે જઈને નાસ્તા પાણી કરીએ. પ્રસાદી લેશે, જાત્રા સરસ મજાના આવ્યા છે અને હું પણ પ્રસાદી લઉં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ઊભી રહે હાલો, પછી ઊભી રહે.
ગૌશાળા માતાજીનું ખોડલનું ધામ પ્રસાદી લેવા બેઠા છે, સરસ મજાના. જય માતાજી.
ના પડે, હાલો. એ ઉપાધિ ન કરવાની.
પ્રસાદી લીધી માતાજી મંદિરે સરસ મજાની અને બેઠા છે. હવે દર્શન કરવા જઈએ છીએ.
તમે કયા?
ભગવાન ભોળિયાનાથના દર્શન કરીએ.
આ ઝાડને ઝાડ કહેવાય ઝાડવાને. આ ઝાડની નીચે માતાજી બેઠેલા છે, તો એને બધું માતાજી ઝાડમાં બેઠા છે, સરસ મજાના. તો આપણે આ નજરે નિહાળી રહ્યા છીએ, માતાજીના દર્શન કરીએ છીએ. એ ઇતિહાસ જૂનો બોલે છે 1200 વર્ષ પહેલાંનો. તો આપણે આ ભગવતીના દર્શન કરી, 1200 વર્ષનો ઇતિહાસ જૂનો છે રેટ. તો આપણે હું દર્શન કરું, તમે પણ કરો. અને ભગવતી આજે યાદ કર્યા છે તો અમને લાભ મળી ગયો. હાલતા હાલતા હાલો તો આવી ગયા, દર્શન કર્યા મારી ભગવતીઓના. અને આવા લાવા દર્શન દેજે એ ભગવતી જાનલ, હે ભગવતી ખોડલ, હાથે બેની મારી બેન, હે માતાજી આવડમાં મોટામાં.
હાથ કરતા મમ્મી
કે તમે નિહાળી રહ્યા એ માતાજીએ સરસ મજાના કર વધાર્યા છે.
રાજા વાણ બધા
કર વધારે
રાજાને માતાજીએ ઓવાણા લીધેલા છે,
અને ઈ ઘોડે ચડીને આવ્યો છો.
ઘોડે ઘોડે.
કર વધારીને દીકરા.
લીધા ઓવારણા. આ હાથે બેની પોઢેલી છે પારણા.
એની લીલા જ બધી હતી.
એ લીલા જ તે, એમાં કાંઈ.
એને તો જવું જ હતું, પણ એને એવી જગ્યા ગોતવાની.
હા, જગ્યા નથી.
રાજપરા છે, માઢેલ છે, તાતણીયા ધરાવણી છે, વડોદરા.
સરસ મજાના
માણસને રાજા પેલા હું હતું?
ઇતિહાસ થઈ ગયો.
કોઈ પણ ટાઈપના માતાજી જ્યાં બધે રજવાડામાં જ પરસાદ.
1200 વર્ષ જૂનો ઇતિહાસ માતાજીનો, સરસ મજાનો. આ ઝાડવું છે માતાજીનું અને થળિયે નીચે માતાજીનો સરસ મજાનો વાહો છે. જો માતાજી દર્શન કરવા ભગવતીઓના. અને આ ઝાડ કહેવાય રોહિશાળા ગામે, સરસ મજાનું દર્શન કર્યા. એટલે અત્યારે બસ આટલી ફેરી મળ્યા બીજા વિડીયામાં. રોહિશાળા ગામે સરસ મજાનું.